ઓનલાઈન હારજીતનો જુગાર રમી રમાડતા કુલ દસ માણસોને ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝીમાં ઓનલાઈન યંત્રોનું વેચાણ કરવાના બહાને દુકાનમાં ઓનલાઈન યંત્રોના ચિત્રો બતાવી ગ્રાહક રૂપિયા અગિયાર, રૂપિયા બાવીસ, રૂપિયા ત્રીસ, રૂપિયા ચુમ્માલીસ, રૂપિયા પાંચપન એમ અલગ અલગ યંત્રો ઉપર રૂપિયા લગાડી યંત્ર પસંદ કરે તે યંત્રોમાંથી કોઈ એક યંત્ર દર પાંચ મિનિટે ઓનલાઈન વિજેતા જાહેર થાય. આ એક પ્રકારનો વરલી મટકાના આંકડાને લગતો મળતો જુગાર જણાઈ આવેલ, કારણ કે વરલી મટકાના જુગારમાં આંકડા જાહેર થાય અને આ જુગારમાં યંત્રનું ચિત્ર વિજેતા જાહેર થાય, જેથી આ જગ્યામાં રેડ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહુવા વિભાગ મહુવા પાસેથી વોરંટ મેળવી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા મુદ્દામાલ સાથે મળી આવેલ તેઓ સામે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારની કલમ હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવેલ છે.